આજની તારીખમાં કોઈની હત્યા કરી દેવી એ કેટલી સહેલી, કારણ કે ગુજરાતમાંથી અનેક ઘટનાઓ સામે આવે છે કે જેમાં કોઈ પિતાએ તેની દીકરીની હત્યા કરી દીધી, કોઈ છોકરાએ તેના પિતાની હત્યા કરી દીધી, કોઈ દિયરે તેની ભાભીની, તો કે ભાભીની તો દિયર. અને હત્યા તો શું, હવે તો આ બધી જ ઘટનાઓને લઈ અને જે માનવતા છે તે પણ શર્મ હોય છે. આ બધી વાતો આજે ફરી એકવાર એટલે કરવી પડી રહી છે કારણ કે અમરેલીમાંથી એક ઘટના સામે આવી છે જેમાં એક પુત્રએ તેના પિતાને મારી દીધા છે. શું કામ, આની પાછળના કારણો શું, તેની વાત આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું જ્યોતિકા. અમરેલીના બગસરામાં એક રમણભાઈ કટારા નામનો યુવક રહેતો હતો. તે યુવકે બે લગ્ન કર્યા હતા. પહેલા લગ્નમાં તે પત્નીની સાથે દીકરી હતી અને તેમજ બીજા લગ્ન કર્યા એટલે તે બીજી પત્નીની સાથે એક છોકરો પણ આવ્યો. તે તેના પરિવાર સાથે રહેતો હતો અને તેમજ તેના ભરણપોષણ અને તેમના પરિવારના ભરણપોષણ માટે તે ખેતમજૂરી કરતો હતો. એક દિવસ એવો થયો કે ખેતમજૂરી કરતા તે વહેલો પરત પાછો વળી રહ્યો હતો અને તેમજ તેમને બપોરના સમયે તેના પરિવાર સાથે સમય પસાર કરી રહ્યો હતો. તેને એવું થયું કે હું મારી પત્નીને મદદરૂપ થાવ, એટલે તેમને બપોરના જમવાનાનું શાક છે તે બનાવ્યું, પરંતુ તેમની પત્ની છે તેમને એવું કહ્યું કે ચા બનાવીશ અને તે યુવકે એવું કહ્યું કે હાલ જમવાનાનો સમય છે, ચા નથી બનાવી. બંનેની વચ્ચે રકઝક થઈ અને તેમજ યુવકે ચા ખાંડના ડબ્બા છે તે લઈ લીધા, પરંતુ આ બધી જ જગ્યાઓની વચ્ચે તે બીજી પત્નીનો જે દીકરો છે તે આવી અને એક પહેલી પત્નીની દીકરીને એવું કહે છે કે તારો બાપ અમને ખૂબ હેરાન કરે છે અને તેમજ અમારી સાથે માથાકૂટ કરે છે. તેવું કહેતા તે દીકરી છે તેના પિતાને માથામાં લાકડું મારે છે. આમાં તે દીકરી છે તે બચાવ કરવા પણ આવે છે અને તેમજ તેને બચાવ દરમિયાન તેના હાથ પર લાકડું પણ આરોપી દ્વારા મારવામાં આવે છે. તે પરત ફરે એટલી વારમાં તો તેના પિતાની હત્યા થઈ ગઈ હોય છે. આ સમગ્ર મામલે તે દીકરીનું પણ નિવેદન સામે આવ્યું છે. સૌપ્રથમ તેની દીકરી શું કહી રહી છે તે સાંભળો.
અમે મુંજાસર રહેતા હતા. તો મારા મમ્મી, મતલબ મારા પપ્પાએ શાક બનાવી દીધું હતું ને મમ્મી ચા બનાવવા ગઈ હતી. તો પપ્પાએ કીધું કે ખાવા બની ગયું છે તો આપણે ચા મોડાથી પીવું એમ. ને મમ્મીએ પછી જબરજસ્તી કરીને ચા મૂકતા હતા. પપ્પાએ ચા મોરસના ડબલા લઈ લીધા. પછી પપ્પાએ કીધું નહીં મૂકવી એમ કરીને ગુસ્સે થયા ને તો અમે પાણી ત્યાં વાળતા હતા ને ભાઈને એમ, તો ત્યાં આવીને અમને કીધું કે તારા પપ્પા મારી જોડે માથાકૂટ કરે એમ. તો એમના એ પછી ત્યાંથી આવ્યો ને ઓલો બહુ પીધેલો હતો, તો સીધો જેવો આવ્યો ને તો મારા પપ્પાને માથામાં લાકડું મારી દીધું. અને હું ત્યાંથી દોડલી આવીને તો મારા પપ્પાને પકડી પડ્યા ને આમ કરીને, તો મને અહીંયા લાકડું માર્યું તો આ મારો હાથ ભાગી ગયો. ને પછી હું મને ફેંકી દીધી એટલે હું મોબાઈલ લઈને ગૌમાં હંતાઈ ગઈ. પછી મેં ફોન કર્યો અમારા પટેલભાઈને, એ આવ્યા. એટલામાં તો હું પાછી ગૌમાંથી નીકળીને આવીને એટલામાં તો મારા પપ્પાને મારી નાખ્યા હતા. મુંજા શહેરમાં, મોટા મુંજા શહેર, કિશોરભાઈ પટોરિયા.
હમ.
પછી હું પાછી આવી એટલામાં તો મારા પપ્પા મરી ગયા હતા.
પછી કે
એટલામાં પછી બધા આવી ગયા, એમ્બ્યુલન્સ ને પટેલ ને પોલીસ ને બધા આવી ગયા.
પછી.
પછી બગીચરા લઈને આવ્યા. મને એકને લાગ્યું ને મારા પપ્પાનો કેસ બની ગયો. એ થોડુંક એને વાગ્યું એ મમ્મીને માથામાં.
આ મામલે આરોપી દ્વારા તે દીકરીને ઇજાગ્રસ્ત કરવામાં આવી હતી, એટલે તેમજ તેને સારવાર માટે હોસ્પિટલમાં પણ ખસેડવામાં આવી છે અને પોલીસ દ્વારા હત્યાની ઘટનાને લઈ અને આગળની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. સમગ્ર મામલે શું કહી રહ્યા છે પોલીસ અધિકારી તે સાંભળો.
બગસરા તાલુકાના મોટા મુંજિયાસર ગામે કિશોરભી મંજીભી પટોળિયાની વાડીએ રહેતા સીતાબેન તથા તેમના પતિ રમણભાઈ કટારા, કે જે મૂળ દાહોદ જિલ્લાના ફતેપુર તાલુકાના વતની છે. રમણભાઈ કે જેમને પોતાની પૂર્વ પત્ની મરણ જતા સીતાબેન સાથે બીજા લગ્ન કર્યા હોય અને સીતાબેન સાથે સુરેશભાઈ મછાર, જે તેમના દીકરા હોય, સાથે આવેલા હોય. આ ઘણા સમયથી જોડે રહેતા હોય અને ગઈકાલના રાત્રે 9:30 વાગ્યાના અરસામાં ચા બનાવવા બાબતમાં રમણભાઈને અને સીતાબેનને માથાકૂટ થતા રમણભાઈને સીતાબેન અને તેમના દીકરા સુરેશ દ્વારા લાકડા વડે અને સિમેન્ટના ચૂલા વડે મોઢા પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો, જેમાં રમણભાઈનું મૃત્યુ થયું છે. હાલમાં મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
પોલીસ અધિકારી દ્વારા સમગ્ર બાબતે કાર્યવાહીનો દોર છે તે ચાલુ કરવામાં આવ્યો છે અને તપાસ વધુ હાથ ધરવામાં આવી છે. amreli થી ફારૂક કાદરીનો રિપોર્ટ, Gujarat Tak.